નમસ્કાર મારા વાલા મિત્રો, હું છું સંજયસિંહ વાઘેલા. આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં તમને એટલું જ કહું છું મિત્રો કે આજના વિડીયોમાં આપણે એ પહેલાં પહેલું તો આપણે જે અમદાવાદથી જઈ રહેલું લંડનનું વિમાન જે ક્રેશ થયું અમદાવાદની અંદર, એમના જે બસોની ઉપર જે લોકો મૃત્યુ પામ્યા, બરાબર છે, એમના આત્માને પ્રભુ શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ આપણે. અને તમે પણ મૌન વ્રત પ્રાર્થના કરજો. મારો વિડીયો જોતી વેળાએ જુઓ તો પ્રાર્થના જરૂરથી કરજો, બરાબર છે. બીજું એ કહું કે જે લોકો લકી અનલકીને માને છે, જે લોકો લકી અનલકી વારે ઘડીએ બોલ્યા કરે છે, એમને આજે જણાવો કે લકી અનલકી જેવું મારા ખ્યાલથી હવે લાગ્યું છે કોઈ વસ્તુ હોતું નથી મારા વાલા મિત્રો. પહેલો દાખલો, અને એ પ્લેન દુર્ઘટનામાં આપણા પૂર્વ સીએમ વિજય રૂપાણી સર પણ હતા. બહુ જ સારા માણસ હતા, બહુ જ ભલા માણસ હતા. કારણ કે એમણે જે સીએમ હતા તે એમણે જે કાર્યો કર્યા છે એ મેં બહુ જ મને મેં નોટ કરેલા છે કે ઘણું બધું કર્યું છે વિજય રૂપાણી સાહેબે, બરાબર. એમનો લકી નંબર બાર, એમના કહેવા પ્રમાણે એ એવું કહે છે કે એમનો ગાડીનો નંબર બાર હતો, એમના એક્ટિવાનો નંબર, એમનો બાઇકનો નંબર બાર, અને વિમાનમાં જે બેઠેલા મિત્રો એમણે પણ બાર નંબરની જ સીટ લીધેલી એમણે. તો શું બાર નંબરની સીટ લકી હતી તો અનલકી થઈ ગઈ? બીજું, કુમાર રમેશ વિશ્વાસ કરીને માણસ જે વિમાનમાં બસો ને કંઈક ચુમ્મોતેર માણસો ભરેલા હતા, એમાંથી જે મૃત્યુ પામેલા છે, પણ એક જ માણસ એવો છે કે કમ્પ્લીટ બચી ગયો છે, એકદમ એકદમ બચી ગયો છે એમ. કે એ માણસ એવી સીટ પર બેઠેલો મિત્રો, એવી સીટ પર એ માણસ બેઠેલો કે એ સીટને લોકો, વિમાનના માણસો પણ, જે વિમાનમાં જે એર હોસ્ટેલો હોય છે, જે વિમાનનો પાયલોટ હોય છે, જેટલા પણ લોકો હોય છે એ લોકો પણ એ સીટને અનલકી માને છે. અગિયાર નંબરની સીટ એ અગિયાર એમાં એ બેઠેલા રમેશ વિશ્વાસ એ અનલકી સીટમાં બેઠેલા એવું કહેવામાં આવે છે. પણ તમે જો માનતા હોય અનલકી લકીને તો આજથી બંધ કરી દેજો, કારણ કે લકી અનલકી કંઈ હોતું નથી મારા ભાઈઓ, બરાબર છે. પહેલાં પેલું અગિયાર નંબરની સીટને અનલકી માનવામાં આવે છે. એ જ માણસ આજે આટલી મોટી દુર્ઘટના બની, કેટલી મોટી દુર્ઘટના બની, વિમાન આખું સ્ક્રેચ થયું, બરાબર છે. તે છતાંય રમેશ વિશ્વાસ નામનો માણસ અગિયાર નંબરની અનલકી સીટમાં બેઠો હતો, એ અનલકી સીટમાં બેઠો હતો રમેશ વિશ્વાસ નામનો માણસ, એ બચી ગયો, તે પાહો સુરક્ષિત, એટલું બધું વાગ્યું નથી. અને વિચારી લો તમે તો લકી અનલકી જેવું કશું હતું નથી. જ્યારે આપણા પૂર્વ સીએમ વિજય રૂપાણી બાર નંબરની સીટ જે એમના માટે લકી ગણવામાં આવે છે, એ સીટને એમણે બાર નંબરની સીટમાં બેઠા હતા અને એમણે બાર નંબરની સીટ લકી હતી, એમના માટે અનલકી સાબિત થઈ મારા વાલા મિત્રો. તો મારું માનો તો અનલકી લકી કંઈ હોતું નથી, બરાબર છે.
અનલકી લકી કંઈ હોતું નથી મારા વાલા મિત્રો. બીજું કે જે આપણે કેટલા દિવસે વિમાન ક્રેશ થયું અને જે બ્લેક બોક્સ જે બ્લેક બોક્સ વિમાનની અંદર હોય છે કે એની બધો ડેટા એની અંદર એકત્રિત હોય છે, એ બ્લેક બોક્સ મળ્યું, એની અંદર માહિતી જોવામાં આવી કે માહિતીની અંદર એવું મળ્યું કે જે ઘડીએ વિમાન ક્રેશ થવાનું હતું તે ઘડીએ પાયલોટે એટીએસને મેસેજ આપેલો કે મેડે મેડે મેડે. આ ફરી એકવાર બોલું છું કે આ મેડે મેડે શબ્દ ખબર છે તમને કે મેડે શબ્દ એવો કે જે ઘડીએ મુસીબતમાં હોય પાયલોટ, આખું વિમાન મુસીબતમાં હોય, જે ઘડીએ કે છેલ્લી ઘડી આવી ગઈ હોય તે ઘડીએ આ શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે. પણ આપણા પાયલોટ બહુ જ સમજદાર હતા, એમણે મેડે મેડે અને જે ઉપયોગ કરવાનો તો કર્યો, બરાબર છે. અને પણ એમની જોડે બહુ ટાઈમ મળ્યો જ નથી, લગભગ સત્યાવીસ સેકન્ડનો ટાઈમ મળ્યો હતો આ બોલવા માટે, આ બધું કરવા માટે, કારણ કે બીજી બે મિનિટમાં એ વિમાનને ઠીક કરવા માટે કદાચ એન્જિન ચાલુ થઈ જાય અને કદાચ વિમાન ઉપર થઈ જાય, એવી દુર કંઈ દુર્ઘટના ના બને, કંઈ થાય નહીં, એટલા માટે એમણે કોશિશ તો પૂરી કરી લે મારા વાલા મિત્રો. પણ શું કરે, ભગવાનને ગમ્યું એ ખરું, બરાબર છે. અને જે બીજી વાત કરું, આ વિમાનની બાબતમાં જે દુર્ઘટના થઈ એ થઈ અને ઘણા લોકો જે દાનવીરો છે, આપણા જે ઇન્ડિયાના લોકો છે, જે મજબૂત લોકો છે, પૈસાવાળા લોકો છે, ઘણા લોકો એવા દિલદાર છે, તેમણે ઘણા બધા દાન આપ્યા. આપણે પહેલાં પહેલું તો મહાન દાન દાનેશ્વર જે આપણા પહેલેથી જ નામ આવે છે, ગમે તે હોય, એમનું ટાટા ગ્રુપનું પહેલું જ નામ આવે છે. મેં કદાચ પોસ્ટ મેલી છે ફેસબુક પર, તમે જોઈ હોય તો. ટાટા ગ્રુપે દરેક મેમ્બરને એક એક કરોડ રૂપિયા આપવાના જાહેર કર્યા છે. તો ટાટા ગ્રુપમાં પહેલાં પહેલું એમને સલામ. બીજા આપણા ક્રિકેટર રોહિત શર્માએ લગભગ પાંચ કરોડ રૂપિયાનું દાન કર્યું છે કે એમના પરિવારજનોને સહાય મળી રહે, બરાબર છે. એ લોકોના જે લોકો તે પ્લેન ક્રેશમાં જીવ ગુમાવે એમના પરિવારોને કંઈક પૈસા મળી રહે, કંઈક સહાય મળી રહે, એટલા માટે રોહિત શર્માએ પણ પાંચ કરોડ રૂપિયા આપ્યા છે. તો આવા જેટલા પણ દાનવીરો ભાઈ આપ્યા હોય, પૈસા આપ્યા હોય કે જે હોય, એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને બધાએ આ રીતે આપણો દેશ, આપણા દેશમાં કંઈ પણ આવી ઘટના બનતી હોય તે ઘડી આપણો દેશ એકજૂટ થઈ જાય છે. એ મને પહેલાં પહેલી તો ખુશી બહુ થાય છે કે આપણો દેશ, આપણા દેશમાં એકતા હજુ પણ છે. વિવિધ વિવિધ નાતો જાતો હોવા છતાંય, વિવિધ ધર્મ હોવા છતાંય આપણો દેશ ગમે તે મોટું ગમે એવું થતું હોય તે ઘડી આપણો દેશ એક થઈ જાય છે, એકતા રાખે છે. એ જ મને બહુ ખુશી, પહેલાં પહેલું તો આ ગર્વ છે મારા દેશ પર મને.
આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ ઘટના જાણતા જ તરત દોડી આવ્યા. આપણા માનનીય શ્રી ગૃહમંત્રી, ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી એ પણ દોડી આવ્યા, ભૂપેન્દ્ર પટેલ એ પણ દોડ્યા, મોટા મોટા નેતાઓ અને અમિત શાહ પણ એ ગણતરીની કલાકોમાં જ એ દુર્ઘટના સ્થળે દોડી આવ્યા. તો આપણા નેતાઓને પણ સલામ, આપણી આર્મીને પણ સલામ, પોલીસ ડિપાર્ટમેન્ટને પણ સલામ. તો આવું આપણા દેશમાં એક એકતા થઈ જાય છે. અને હવે પછી હવે પછી કોઈ પણ બરાબર છે, હવે કોઈ હવે તો બહુ જ કોઈ પણ વિમાન હોય કે કોઈ બી હોય, પણ સરકારને એક નમ્ર વિનંતી કે હવે પૂરું ચકાસણી કર્યા વગર કોઈ પણને સહેજ પણ કચાશ ના હોય તો આ વસ્તુ પર પૂરો ધ્યાન આપે એવી મારી પ્રાર્થના છે. બરાબર છે, વિડીયો તો સરકાર લગી પહોંચવાનો હોય કે નહીં પહોંચવાનો ભગવાન જાણે, પણ જે આ એ લોકો જોઈ રહ્યા છે એ તો કંઈક તો કરજો, શેર કરજો અને ભાઈ કમેન્ટ તમારું શું કહેવું છે જરૂરથી કરી દેજો મારા વાલા મિત્રો. અને ફરી એકવાર જે આપણે વિમાનની અંદર જે મૃત્યુ પામ્યા છે એમને શ્રદ્ધાંજલિ અને એમના આત્માને પ્રભુ શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું. અને મારી કુળદેવી પણ એમને એમના આત્માને શાંતિ આપે એવી હું પ્રાર્થના કરું છું. અને દુઃખદ ઘડીમાં એમના પરિવારને સાથ સહકાર મળી રહે અને સહન શક્તિ ભગવાન આપે એવી હું શ્રી કૃષ્ણ ભગવાનને પ્રાર્થના કરું છું. જય માતાજી મારા વાલા મિત્રો.